Surat શહેર એમ તો મોજીલાની છાપ ધરાવે છે અને સુરતીઓને મન રીઝવવા માટે અનેક આયોજનો પણ થાય છે અને તે જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અઠવાગેટ ખાતે વનિતા વિશ્રામ મેળાનું આયોજન કરાયું છે, જ્યાં શહેરના વિકલાંગ શાળાના વિદ્યાર્થીઓને એક સામાજિક સંસ્થા દ્વારા લવાયા હતા.
શહેરની વિકલાંગ અને મંદબુદ્ધિ બાળકોની શાળાના વિદ્યાર્થીઓને પરિવારજનો મોટાભાગે કોઈ જગ્યાએ ફરવા નહીં લઈ જતા હોય ત્યારે આવા બાળકોને વિવિધ પ્રવાસન સ્થળોએ અને એમ્યુઝમેન્ટ પાર્કમાં લઈ જવા માટે શહેરની કેટલીક સંસ્થાઓ આગળ આવી છે અને તેવી જ રીતે દર વર્ષે અઠવાગેટ વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે યોજાતા મેળામાં સામાજિક સંસ્થા દ્વારા શહેરની વિકલાંગ અને મંદબુદ્ધિના શાળાના વિદ્યાર્થીઓને લવાયા હતા, જ્યાં તેઓને મન મૂકીને મજા કરી હતી.
કેટલા વખતથી તમે અહીંયા આવો છો મેળામાં?
બે ત્રણ વર્ષથી.
કેવું લાગે છે અહીંયા આવીને તમને?
અમને ખૂબ મજા આવે છે બધામાં બેસીએ તો.
કયા કયા રાઇડ્સમાં ગયા તમે?
અમે મોટી ચકડોળ, લસરપટ્ટી,
કેવું લાગે છે અહીંયા આવીને તમને?
બહુ મજા આવે.
આવ્યા તો
મને બધી રાઇડ્સમાં બેસવાનું ખૂબ જ ગમે છે, એટલે એમ મને બહુ જ મજા આવે છે મેળામાં બેસ.
કઈ કઈ રાઇડ્સમાં ગયા છો તમે?
ચકડોળ, પછી રેલગાડી, ડેડકો,
કેવું લાગ્યું તમને?
બહુ જ મસ્ત.
કેટલા વખતથી તમે અહીંયા આવો છો?
છેલ્લે છ સાત વર્ષથી તો અહીંયા આવું જ છું મેં.
આજે તમે અહીંયા મેળામાં આવ્યા તો કેવું લાગે છે?
આજે અમે મેળામાં આવ્યા, અમને ખૂબ મજા આવી અને
કેટલા વખતથી અહીંયા આવો છો?
ચાર વર્ષથી.
કયા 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 રાઇડ્સમાં તમે અહીંયા બેસો?
ટોટોરા, બ્રેક ડાન્સ, આવા બધા રાઇડ્સમાં અમે લોકોએ ફર્યું.
દર વખતે તમને સ્કૂલમાંથી અહીંયા લઈ આવે છે?
હા, અમને દર વખતે સ્કૂલમાંથી અહીંયા લઈ આવે છે અને બીજી બીજી જગ્યા પણ લઈ લઈ જવામાં આવે છે.
જે તમે વિકલાંગ લોકો માટે કેવી સુવિધા છે?
અમે આ ટ્રસ્ટ દ્વારા છેલ્લા છ વર્ષથી અમે સુરતના લગભગ પંદરસો જેટલા બાળકો, સુરતના વિકલાંગ, પ્રજ્ઞાચક્ષુ, મનબુદ્ધિના, અનાથ મળીને લગભગ પંદરસો બાળકોને અમે દર વર્ષે આ રીતે મેળામાં લઈને આવીએ છીએ.
ને બીજું, કેટલા વર્ષથી તમે આવો કરો?
આ છેલ્લા છ વર્ષથી અમે, અમારો મારો છઠ્ઠું વર્ષ છે. દર વર્ષે અમે રીતે આ રીતે બધા બાળકોને લઈને આવીએ અને દરેક બાળકોને દરેક રાઇડની ઉપર બેસાડીએ, અમે તેમજ અમને નાસ્તાની પાઉંભાજીથી માંડીને પોપકોર્નથી માંડીને દરેક અમે બાળકો માટે સુવિધા કરીએ છીએ.
આમાં કેટલા બાળકો લોકો આવે છે આ?
લગભગ આ અત્યારે પણ આ વર્ષે પણ પંદરસો જેટલા બાળકો છે. એમાં સુરતના વિકલાંગ, પ્રજ્ઞાચક્ષુ, મનબુદ્ધિના મળીને પંદરસો જેટલા બાળકો છે.
એટલે આખા સુરત જિલ્લાના છે કે
નહીં, આ સુરત સિટીના જ છે, સુરત સિટીના જ છે.
સુરત સિટી?